માટે બુદ્ધિ ઓછી. કળિયુગમાં એવું કહ્યું કેમ કે દુનિયાની બધી કરવાની આવડે છે, પણ પોતાનું શું કરવું એ ભૂલી ગયો છે. અને એટલા માટે હું કાયમ એવું કહું કે દુનિયામાં લોકો એટલા બધા આગળ વધ્યા ને અને બધા પ્લાનિંગો કરતા થયા, બધા પ્રકારના પ્લાનિંગો હસમુખભાઈ કરે. દુનિયાના લોકો આના પછી આમ કરીશું, મારા પચાસ વરા થશે તો આમ ઉજવીશું, મારા પંચોતેર થશે તો આમ ઉજવીશું, મારા હો થશે તો આમ ઉજવીશું, મારા દીકરાનું લગ્ન આમ કરાવીશ, મારી દીકરીના સંબંધ આમ કરાવીશ, ઓલાની માટે આમ, આ બધાય પ્લાનિંગો થાય. આખી દુનિયાના પ્લાનિંગો કરે, પણ પોતાના આત્માના કલ્યાણનો પ્લાનિંગ એ ભૂલી જાય છે. અને છેલ્લે છેલ્લે જવા ટાણે એ કહેતો હોય મારી માટે આ કરજો, આ કર, એટલે આ બીજાની ઉપર આધાર રાખવો અને બીજાને એમ કહેવું કે મારી માટે આ કરજો, આ કરજો, એના કરતા નથી તમને એવું લાગતું કે આપણે જાતે કરી લેવું, આપણે જાતે કરી લેવું, પાછળવાળા કોઈ કરે તોય ભલે અને ન કરે તોય ભલે, આપણે જાતે કરી લેવું. આ બુદ્ધિશાળી જાતે કરે આત્મસંબંધી કામ. અને એટલે હું કાયમ મારી કથામાં એવું કહું કે ત્રાંબાની લોટીમાં લાલ કપડું વીંટી અને સંબંધીના હાથે ગંગાજીમાં ડૂબકી ખાવી છે કે સ્વયં જાતે ખાવી છે? સમજણ પડે છે? એક દાડો તો જવું જ પડશે. એ આપણા પરિવારજનો આપણા મૃત્યુ પછી આપણા અસ્થિને લઈ અને નદીની અંદર વિસર્જન કરવા જાય, એના કરતા નથી લાગતું કે આપણી હયાતીમાં આ શરીરમાં પ્રાણ છે ને ત્યાં સુધી આપણે પોતે જઈ અને આ તીર્થ યાત્રાઓ કરી લેવી જોઈએ, આ તીર્થ યાત્રાઓ કરી લેવી જોઈએ, જાતે આ કથાઓ સાંભળી લેવી જોઈએ.